ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરની પરિસ્થિતિને જોતા તેમજ રક્તની વર્તાતી જરૂરિયાતને પહોંચી વળવા ભરૂચ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને આયુષ બ્લડ બેંકના સહયોગથી અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પ્રમુખ પુષ્પા પટેલ, આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવા, ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા, સીએચસી ગડખોલ અધિક્ષક ડોક્ટર બિનોય શર્મા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજ રોજ અમોએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તાજેતરની પરિસ્થિતિ જોતા આપણને રક્તની વધારે જરૂર પડી શકે એમ છે. આથી મારી જાહેર જનતાને વિનંતી છે કે શક્ય એટલું વધારે રક્તદાન કરીએ, દેશને મજબૂત બનાવીએ. આભાર.